અવિભાજ્ય અવયવ દ્વારા ગુરુત્તમ સામાન્ય અવયવ, Hcf by prime factorization. અહીં આપણે જોઈશું કે અવિભાજ્ય અવયવની રીતે ગુરુત્તમ સામાન્ય અવયવ કેવી રીતે શોધી શકાય. ચાલો બે સંખ્યાઓ અઢાર અને ચોવીસ લઈએ. આપણે સૌપ્રથમ શું કરવાની જરૂર છે? આપણે પહેલાં અઢાર અને ચોવીસના અવિભાજ્ય અવયવો શોધવાના છે, ત્યારબાદ સામાન્ય અવિભાજ્ય અવયવ શોધવાના છે. તેથી આપણે અઢારના અવિભાજ્ય અવયવ શોધવા માટે અવિભાજ્ય અવયવની રીતનો ઉપયોગ કરીશું. સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે વડે ભાગાકાર કરીએ તો જવાબ નવ મળે છે, પણ નવ બે વડે વિભાજ્ય નથી. હવે આગળની અવિભાજ્ય સંખ્યા ત્રણ છે અને અહીં આપણો જવાબ છે ત્રણ, જે એક અવિભાજ્ય સંખ્યા છે જેને આગળ ભાગી શકાતી નથી. ચોવીસ માટે ચોવીસ ભાગ્યા બે કરીએ તો જવાબ છે બાર. ફરીથી બે વડે ભાગાકાર કરીશું, જેનો જવાબ છે છ. તેને ફરીથી બે વડે ભાગીશું તો જવાબ છે ત્રણ, અને ત્રણ એ અવિભાજ્ય સંખ્યા છે, તેથી આપણે અહીંયા થોભી જઈશું. આમ અઢારના અવિભાજ્ય અવયવ છે બે, ત્રણ અને ત્રણ, જ્યારે ચોવીસના અવિભાજ્ય અવયવ છે બે, બે, બે અને ત્રણ. હવે અહીંયા સામાન્ય અવયવ કયા કયા છે? બે અને ત્રણ એ સામાન્ય અવયવ છે, કારણ કે તે અઢાર અને ચોવીસ બંનેમાં છે. અહીં આપણે માત્ર સામાન્ય અવયવ જ શોધવા માંગતા નથી, પરંતુ સૌથી મોટો સામાન્ય અવયવ પણ શોધવા ઈચ્છીએ છીએ. સૌથી મોટો સામાન્ય અવયવ શોધવા માટે આપણે સામાન્ય અવિભાજ્ય અવયવ પણ શોધવા પડશે અને તેનું ગુણનફળ પણ. તેથી અહીં સામાન્ય અવિભાજ્ય અવયવોનું ગુણનફળ બે ગુણ્યા ત્રણ બરાબર છ થાય. આમ ગુરુત્તમ સામાન્ય અવયવ છ થશે. હવે છ ગુણ્યા ત્રણ બરાબર અઢાર છે અને છ ગુણ્યા ચાર બરાબર ચોવીસ છે. આમ છ એ સામાન્ય અવયવ છે અને તેથી તે ગુરુત્તમ સામાન્ય અવયવ છે. બીજું એક ઉદાહરણ લઈએ, ચુમ્માળીસ અને છાસઠ. હવે ચુમ્માળીસના અવિભાજ્ય અવયવ શોધવા માટે સૌથી નાની અવિભાજ્ય સંખ્યા બે વડે ભાગાકાર કરીશું. અહીં બે વડે ભાગાકાર કરીએ તો જવાબ મળે છે બાવીસ. ફરીથી તેનો બે વડે ભાગાકાર કરીશું તો જવાબ મળે છે અગિયાર.
હવે અગિયાર એ એક અવિભાજ્ય સંખ્યા છે, તેથી આપણે અહીંયા થોભી જઈશું. એવી જ રીતે છાસઠ માટે કરીશું. સૌપ્રથમ બે વડે ભાગાકાર કરીશું તો જવાબ મળે છે તેત્રીસ. હવે તેત્રીસ તો બે વડે વિભાજ્ય નથી, તેથી તેને ત્રણ વડે ભાગો તો જવાબ મળે છે અગિયાર. અગિયાર એ એક અવિભાજ્ય સંખ્યા છે, તેથી અહીંયા આપણે થોભી જઈશું. આમ ચુમ્માળીસના અવિભાજ્ય અવયવ છે બે, બે અને અગિયાર, જ્યારે છાસઠના અવિભાજ્ય અવયવ છે બે, ત્રણ અને અગિયાર. તો અહીંયા આપણને શું જોઈએ છે? સામાન્ય અવયવો, જે છે બે અને અગિયાર. હવે સૌથી મોટો સામાન્ય અવયવ શોધવા માટે તેનું ગુણનફળ શોધીશું. તેથી તેનું ગુણનફળ છે અગિયાર ગુણ્યા બે બરાબર બાવીસ. આમ બાવીસ એ ચુમ્માળીસ અને છાસઠનો ગુરુત્તમ સામાન્ય અવયવ છે.